kadi વિધાનસભાની બેઠક માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જાહેર થતા એક પછી એક નેતાઓ kadi પહોંચે છે અને ઉમેદવારના સાથે ફોર્મ ભરે છે. અને આ મામલે Nitin Patel, ઋષિકેશ પટેલની પ્રતિક્રિયા સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ખાલી પડી રહેલી વિધાનસભાની બે બેઠકો kadi અને વિધાનસભા માટે પાર્ટીઓએ તેમના ઉમેદવારની જાહેરાત પણ કરી દીધી છે. પાર્ટીઓએ તેમના ઉમેદવારોએ ફોર્મ પણ ભરી દીધા છે અને મહેસાણાનું kadi છે, આ kadi છે તે ખૂબ રસપ્રદ ચૂંટણી ભરેલો જંગ અત્યારે દેખાઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર rajnedra chavda આવ્યા છે અને તેમનું ફોર્મ ભરવાનું હતું. તે સમયે સરકારના બે મંત્રી ઋષિકેશ પટેલ અને જગદીશ પંચાલ ઉપસ્થિત રહે છે. સાંસદો, ભાજપના મોટા નેતાઓ પણ ઉપસ્થિત રહે છે. અને આ મામલે હવે પ્રતિક્રિયા Nitin Patel, જે પૂર્વ નાયબ મુખ્યમંત્રી છે તેમની અને સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલની પણ સામે આવી છે.
ભારતીય જનતા પક્ષના અમારા kadi વિધાનસભા સીટના ઉમેદવાર શ્રી રાજેન્દ્રભાઈ ચાવડાનું ઉમેદવારી પત્ર અત્રે કડીમાં પ્રાંત ઓફિસમાં ચૂંટણી અધિકારી સમક્ષ અમે બધાએ રજૂ કર્યું છે. ફોર્મ રજૂ કરવા માટે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, અમારા સંસદ સભ્ય અને અમારા જે શહેરના અને જિલ્લાના અગ્રણી શ્રી વિનોદભાઈ પટેલ, જેઓ આખી વિધાનસભા સીટના સંયોજક છે, એમના દ્વારા આ ફોર્મ રજૂ કરવામાં આવ્યું છે. અને એ પહેલાં જે ચૂંટણી સભા યોજાઈ એમાં પણ બધા જ વક્તાઓએ ભારતીય જનતા પક્ષને મત આપવા માટે વિનંતી કરી. અમારા ઉમેદવાર શ્રી રાજેન્દ્રભાઈ ચાવડા ઓગણીસો એંસીથી ભારતીય જનતા પક્ષના સક્રિય અને જાગૃત કાર્યકર છે. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, વિધાનસભાની વિવિધ ચૂંટણીઓ લડી ચૂક્યા છે અને સરકારના જુદા જુદા નિગમોમાં પણ પક્ષ તરફથી એમની નિયુક્તિ થયેલી છે. એવા પરિપક્વ, અનુભવી, નિષ્ઠાવાન શ્રી ઉમેદવાર અમારા જ્યારે ફોર્મ ભર્યું ત્યારે ખૂબ આનંદ ઉત્સાહથી સેંકડો કાર્યકરોએ એમને સમર્થન આપ્યું છે. જે સભા યોજાઈ એમાં બધા જ વક્તાઓનો એક જ સૂર હતો કે વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ જે રીતે સિંદૂર ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ કરી દેશને ગૌરવ, સન્માન અને સલામતી અપાવી છે, આપણા દુશ્મન દેશ આતંકવાદીઓને પોષતા એવા પાકિસ્તાનને પાઠ ભણાવ્યો છે, એવી જ રીતે આપણે પણ કડીના મતદારોએ મત આપી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે સિંદૂર ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ કર્યું એને અભિનંદન આપવા માટે અને આપણી સેનાઓના વીર સૈનિકોને અભિનંદન આપવા માટે દરેક નાગરિક શુભેચ્છા રૂપે ભારતીય જનતા પક્ષના ઉમેદવાર ભાઈ રાજેન્દ્રભાઈ ચાવડાને કમરના નિશાન ઉપર મત આપી જંગી બહુમતીથી વિજય બનાવે એવી અમે બધાએ કાર્યકરોને, નાગરિકોને, મતદારોને વિનંતી કરી છે.
સાહેબ, કડીમાં જૂથવાદના કારણે છેલ્લા સુધી ટિકિટ જાહેર નથી થઈ ભાજપે, શું કહેશો?
નહીં, કોઈ વાત સાચી નથી. જે રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડ, એમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી, કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ અને અમારા આપણા પ્રદેશના અધ્યક્ષ માનનીય સી આર પાટીલ, આવા મહત્ત્વના નેતાઓ જ્યારે એ ચૂંટણી કમિટીમાં રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડમાં હોય એ બધા જ અનેકવિધ કામગીરીમાં જોડાયેલા હોય છે. તમે બધાએ જોયું, આખા દેશે જોયું કે કાલે માનનીય અમિતભાઈ શાહનો પશ્ચિમ બંગાળમાં પ્રવાસ હતો. તો આ બધાના સમયની અનુકૂળતા વચ્ચે આ મિટિંગ કરવાની હોય અને મિટિંગમાં કડીનો અને વિસાવદરનો બંનેનો નિર્ણય કરવાના હોય, એટલે સ્વાભાવિક રાત્રે મોડી જાહેરાત થઈ છે. અને અમે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડે જે પ્રમાણે ભલામણ કરી હતી એ જ પ્રમાણે રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડે એને મંજૂર રાખી છે.
માનનીય કરશનભાઈના સ્વર્ગવાસ પછી ખાલી પડેલી આ સીટ ઉપર, કડીની સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ, નડ્ડા સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ અને સી આર પાટીલ સાહેબે ખૂબ જૂના કાર્યકર્તાઓ કે જે જનસંઘ સમયથી કામ કરતા હતા અને જે સમયે કપરા સમયની અંદર પણ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા માટે સતત કામ કરતા એવા રાજેન્દ્રભાઈ ચાવડાને ટિકિટ આપી છે. ખૂબ આનંદનો વિષય છે. તમામ કાર્યકર્તાઓ અતિ ઉત્સાહમાં છે અને આ કડી વિધાનસભા સીટ એ ખૂબ જંગી મતોથી અમે જીતવાના છીએ. અને સ્વાભાવિક છે, એકસો બ્યાસીમાંથી એકસો ને છપ્પન જીતતા હોય ત્યારે આ બે જે સીટ છે, વિસાવદર અને કડી, આ બંને સીટ ખૂબ મોટા માર્જિનથી, ખૂબ મોટા અંતરથી ભારતીય જનતા પાર્ટી જીતી એકસો એકસઠમાંથી એકસો ત્રેસઠનું અમારું સંખ્યાબળ વિધાનસભામાં થશે.
વર્ગના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.